ક્રાઇમ ડેબ્યુ ચેનલનો હું આ તકે સ્વાગત કરું છું અને તમામ દર્શક મિત્રોને અમારા સિંધુ વેલફેર ફાઉન્ડેશનના જય ઝૂલેલાલ સાથે હું જણાવવા માગીશ કે આપણા સનાતન હિન્દુ શાસ્ત્રોમાં એક દીકરીના કન્યાદાનને ખૂબ જ પુણ્યશાળી કર્તવ્ય લખવામાં આવ્યું છે. ત્યારે સિંધુ વેલફેર ફાઉન્ડેશનને તમામ મિત્રોના, તમામ જ્ઞાતિજનોના સહકારથી દર વર્ષે અનેક દીકરીના લગ્ન કરાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ અમારું ચોથું આયોજન છે. ગિરિવર ગિરનાર તળેટીના આ આંગણામાં અમે આ વર્ષે 27 દીકરીઓનું કન્યાદાન કરવા જઈ રહ્યા છીએ. સતત આ ચોથા આયોજનમાં અમારા ટ્રસ્ટી મિત્રો અને અમારા દાતાશ્રીઓ દ્વારા હંમેશા એવું કહેવામાં આવે છે કે જેટલી દીકરીઓ હોય, જેને માતા પિતા ન હોય, જેને પિતા ન હોય અથવા જે ખૂબ જ આર્થિક રીતે પછાત હોય, એવી દીકરીઓના અમે દર વર્ષે વધુને વધુ સંખ્યામાં લગ્ન કરાવી દેવા માટે, કન્યાદાન કરવા માટે, સારામાં સારું કરિયાવર આપવા માટે કર્તવ્યબદ્ધ છીએ, સંકલ્પબદ્ધ છીએ. આ તકે હું આપને જણાવીશ કે લગભગ ગુજરાતમાં મેં ઓછું જોયું છે કે એક એક દીકરીને અંદાજે 1.5-1.5 લાખ રૂપિયાનું સોનું અમે દેશું અને અંદાજે 2થી 2.5 લાખ રૂપિયાથી વધુનો અન્ય કરિયાવર આપશું. એટલે અમારા સૌ સાથી મિત્રો, અમારા ટ્રસ્ટીશ્રીઓ અને દાતાશ્રીઓના સહયોગથી આવા કાર્યો અમે કરીએ છીએ અને કરતા રહીશું. જય ઝૂલેલાલ.
અતિ વ્યસ્ત સમયપત્રકની વચ્ચે પણ પ્રાઇમ ડેબ્યુ સાથે આટલી વિગતવાર વાત કરવા માટે સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
પ્રવર્તમાન બજારની પરિસ્થિતિ, પીળી ધાતુના આસમાને આમતા ભાવ અને બીજી તમામ બાબતોમાં મોંઘવારીનો અસહ્ય માર, આની વચ્ચે એક દીકરીનો પ્રસંગ રંગે ચંગે ઉજવવો એ દરેક મા બાપનું સ્વપ્ન હોય છે, એમ જ આકરી કસોટી પણ હોય છે. આવા તબક્કે સમાજને પોતાનો ગણીને આટલી ઉચ્ચ કક્ષાની માનવ સેવા કરતા આ તમામ અગ્રણીઓને હૃદયપૂર્વક અભિનંદન છે. પ્રાઇમ ડેબ્યુ માટે પ્રકૃતિધામ જુનાગઢથી ભૂષણ ઝાલા.